નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ. હું છું આપની સાથે ભાવિકા. સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્યમાં શાળા સંચાલકોએ કાયમી ભરતી અંગે રજૂઆત કરી. ત્રણ માસમાં કાયમી શિક્ષકોની ભરતી કરવા માટે રજૂઆત કરવામાં આવી. કાયમી ભરતી ન થાય ત્યાં સુધી પ્રવાસી શિક્ષકોની ભરતીની માંગ કરવામાં આવી. તો જ્ઞાન સહાયક શિક્ષકો હાજર ન થતા ભરતી કરવાની માંગ કરાઈ. વિદ્યાર્થીઓની સાથે ઓરમાયું વર્તન થતું હોવાના પણ આક્ષેપ લાગ્યા. સંચાલક મંડળનો ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓની સાથે ઓરમાયું વર્તન હોવાનું પણ સામે આવ્યું. વધુ વિગત મેળવીએ સંવાદદાતા અર્પિત દરજી પાસેથી. અર્પિત, રાજ્યમાં શાળા સંચાલકોએ કાયમી ભરતી અંગે રજૂઆત કરી, આ સંદર્ભે વધુ શું વિગત?
રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોની ઘટને પહોંચી વળવા માટે જ્ઞાન સહાયક યોજના લાગુ કરી હતી, પરંતુ અમદાવાદ સહિત રાજ્યભરમાં એવા કેટલાક જિલ્લા છે, જિલ્લાની શાળાઓમાં હજુ સુધી જ્ઞાન સહાયક શિક્ષકો હાજર નથી થયા, જેના કારણે બાળકોનું શૈક્ષણિક કાર્ય પર અસર પડી રહી છે. અને કેમ કે હવે પહેલું શૈક્ષણિક સત્ર પૂરું થવાનું છે અને દિવાળી પછી બીજું નવું શૈક્ષણિક સત્ર ચાલુ થવાનું છે. આ દરમિયાન શિક્ષકો ન મળે તો વિદ્યાર્થીઓના ભણતર પર તેની સીધી અસર પડી શકે છે, જેના કારણે હવે ત્રણ મહિનામાં કાયમી શિક્ષકોની ભરતીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે અને આ દરમિયાન જ્યાં શિક્ષકો નથી ત્યાં જૂની પદ્ધતિ મુજબ, એટલે કે જે પ્રવાસી શિક્ષકોની યોજના હતી એ યોજના અંતર્ગત જે તે શાળા સંચાલક મંડળને પ્રવાસી શિક્ષકની ભરતી કરવાની પરવાનગી આપવામાં આવે તેવી પણ મહત્વની માંગ કરી છે.
જી, ધન્યવાદ જાણકારી બદલ.